નમસ્કાર. વિવાહિત મહિલાઓએ આ દિવસે ભૂલથી પણ પોતાના વાળ ધોવા ના જોઈએ, કારણ કે એ એક સામાન્ય લાગતી ક્રિયા પણ તમારા પતિના આયુષ્ય, સંતાનના સુખ અને આખા પરિવારની શાંતિ પર અસર કરી શકે છે. તો આજનો વીડિયો એ દરેક mahilao mate khas જરૂરી બનવાનો છે. ઘણીવાર સ્ત્રીઓ અણજાણે એવા કાર્યો કરી નાખે છે કે જેનાથી ઘરમાં અમુક પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. જે સ્ત્રીઓ વિવાહિત છે, એટલે કે સુહાગીન છે, તેમને કેટલાક દિવસો એવા માનવામાં આવ્યા છે જ્યાં વાળ ધોવા, નખ કાપવા અથવા કપડાં ધોવા અશુભ માનવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં લખ્યું છે કે સમય અને દિવસની ઉર્જા અલગ હોય છે. તો મિત્રો, આજે આપણે એવી રસપ્રદ અને ચમત્કારી માહિતી જાણવા જઈ રહ્યા છીએ કે કયા દિવસો એવા છે જ્યારે સુહાગીન કે વિવાહિત સ્ત્રીઓએ વાળ ભૂલથી પણ ક્યારેય પણ ધોવા ન જોઈએ અને જો એ ભૂલ થાય તો શું અણધાર્યા પરિણામો પણ ભોગવવા પડી શકે. તો જાણીએ એવા દિવસો ક્યાં છે જ્યારે વાળ ધોવાથી બચવું જોઈએ. તો પહેલું, સોમવાર, પરિવાર માટે કષ્ટદાયક. સોમવાર એ ભગવાન શિવનો દિવસ ગણાય. આ દિવસે વાળ ધોવાથી કુટુંબ પર આર્થિક તકલીફો આવી શકે. કહેવાય છે કે સ્ત્રીના પુત્ર અથવા પુત્રી પર મુશ્કેલીઓ આવી શકે છે. સોમવારે શરીર અને મન બંને શાંત રાખવા જોઈએ અને ધ્યાન અથવા પ્રાર્થનામાં સમય આપવો શુભ માનવામાં આવે છે. તેથી સુહાગીન સ્ત્રીઓએ સોમવારે વાળ ધોવાનું ટાળવું જોઈએ. બીજું, બુધવાર, ભાઈ માટે સંકટકારક હોઈ શકે, એટલે કે ભાઈ માટે પરિસ્થિતિજનક થઈ શકે. જો કોઈ કુંવારી યુવતી બુધવારે પોતાના વાળ ધોઈ છે તો તેના ભાઈ પર સંકટ આવી શકે છે. આથી બુધવારે વાળ ન ધોવા એ પરંપરાગત રીતે શુભ માનવામાં આવે છે. બુધવારના દિવસે માતા પાર્વતી અને ભગવાન વિષ્ણુની પૂજા કરીને ભાઈના આયુષ્ય માટે પ્રાર્થના કરવી ખૂબ ઉત્તમ ગણવામાં આવે છે. ત્રીજું, ગુરુવાર, પતિ માટે અશુભ. ગુરુવાર એટલે કે બૃહસ્પતિનો વાર, દેવગુરુ બૃહસ્પતિનો દિવસ ગણાય. આ દિવસે વિવાહિત સ્ત્રીઓએ ક્યારે પણ વાળ કે નખ ન કાપવા જોઈએ. આ દિવસે પણ સાફ સફાઈ, પોંછો લગાવવો અથવા કપડાં ધોવા એ અશુભ ગણવામાં આવે છે, કારણ કે એથી પતિના આયુષ્ય પર અસર પડી શકે છે અને માતા લક્ષ્મીનો વાસ ઘરેથી દૂર પણ થઈ શકે છે. આ દિવસે પીળા કપડાં પહેરવા, હળદરનું તિલક લગાવવું અને ઓમ બૃહસ્પતયે નમઃ મંત્રનો જાપ કરવો ખૂબ શુભ ગણવામાં આવે છે. તો દોસ્તો, સ્ત્રીઓ એ ઘરની લક્ષ્મી છે. તેમના દરેક કાર્યથી ઘરનું વાતાવરણ પ્રભાવિત થાય છે. તેથી સમય અને પરંપરાનું માન રાખી કાર્ય કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને પ્રગતિ ટકી રહે છે. મિત્રો, જો આ જાણકારી ઉપયોગી લાગી હોય તો એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, કારણ કે તમારો એક લાઈક અમને વધુ સકારાત્મક વિચાર લાવવાની પ્રેરણા આપે છે. તો મિત્રો, હવે તમે જાણી લીધું કે એક સામાન્ય લગતી વાત, વાળ ધોવા જેવી ક્રિયા પણ કેટલા ઊંડા આધ્યાત્મિક અર્થ અને પરિણામો ધરાવે છે. આ નિયમો ફક્ત માન્યતાઓ નથી, પરંતુ આપણા પૂર્વજોના અનુભવથી ઉપજેલું છે. તેમણે સમય અને ઉર્જાના સંતુલનને ઓળખીને જીવન માટે માર્ગદર્શિકા બનાવી છે. જો સ્ત્રીઓ આ નાની નાની વાતોનું પાલન કરે તો ઘરમાં શાંતિ, સુખ અને લક્ષ્મીજીનો વાસ નિશ્ચિત રહે છે. તેથી બહેનો, આગળથી જ્યારે પણ તમે વાળ ધોવાનો વિચાર કરો ત્યારે આ દિવસોને યાદ રાખજો અને થોડી તકેદારી રાખજો, કેમ કે કદાચ એ જ તમારી પરિવારની રક્ષા અને સમૃદ્ધિનો રહસ્ય બની શકે છે.